વાછરા દાદા ધજા સમારોહમાં હે ને ભાઈ પહોંચી ગયા.
જોયું મારે જોંગી વારે વાછરે.
માડી રૂમ ઝુમ લચડે રમવાયા માડી રમવાયા આજ માત મેલડી રમવાયા.
વરસાદ ફૂલ આવી ગયો બરોબર બરોબર. સાગરભાઈ ને બધા ભીંજાઈ ગયા અમે. આ રમેશભાઈ મારા, પછી સમીર, દીપક ભીંજાઈ ગયા. વરસાદ દેખાડો તમે, જો આ કાગળ ઢાંકીને અમે ઊભા હતા. જો આ વરસાદ જોઈ લો ખાલી તમે.
તો so hello guys, welcome back to my YouTube channel. તો ફરીથી એવા મારા મસ્ત વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો મારા તરફથી બધાને મહાદેવ હર અને જય શ્રી રામ. તો સવારનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું મિત્રો. આપણે ભાઈ એને વાગવામાં તો અત્યારે ને ભાઈ નવ ના આઠ થઈ ગયા. મસ્ત મજાના ને ભાઈ આપણે ને ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આપણે એને ભાઈ રસ્તામાંથી ને અત્યારે ને ભાઈ બગોદર ને ભાઈ છ કિલોમીટર છેટું રહ્યો ને આજે આપણે જવાનું હોય ભાઈ પોરબંદર. પોરબંદર નહીં, પોરબંદરની બાજુમાં ભાઈ ધરમપુર ને તો ભાઈ ત્યાં જવાનું હોય, કારણ કે ત્યાં હે ને ભાઈ આજે હે સોમવાર ને એ બતાવું આજે હે સોમવાર ને શું કહેવાય કે આપણે વાછરડા દાદાને ધજા ચડાવવાની સમારોહ હે, તો આપણે ત્યાં જવાનું હે. ને આપણા હારે હે ને ભાઈ આપણે ભાઈ આપણો ભાઈબંધ મજામાં સારું આપણા હારે ભાઈ હે ને ભાઈ રણજીત છે. તો ભાઈ એને લેટ નથી કરવું, કારણ કે હે ને ભાઈ આપણે ભાઈ નિલેશભાઈ નો ફોન આવી ગયો. તો ચાલો નીકળીએ, let's go. મિત્રો વાગોમાં અત્યારે ને ભાઈ દસ ના સોળ થઈ ગઈ ને અત્યારે ભાઈ આપણે હે ને ભાઈ વાછરડા દાદા ધજા સમારોહમાં હે ને ભાઈ પહોંચી ગયા. તો અત્યારે ભાઈ હે ને આપણી હારે ભાઈ નિલેશભાઈ ને રાજુભાઈ બંને હે ભેગા હે. તો ભાઈ રામ રામ ભાઈ, બંનેને રામ રામ.
અમે ધજા ચડાવવા આવ્યા. રામ રામ ભાઈ. તમારા તમે આયા એનું શુભકામ, હાર્દિક શુભકામના તમને પગે લાગુ.
જય વછરાજ. હા ભાઈ આભાર તમારો, આભાર ભાઈ.
તમારા ધરમપુર ગામમાં તમે આયા એનું હાર્દિક શુભકામના પગે લાગી લો કાકા.
તો અરે એ એને હમરા આમાં હે ને હંભરાતું હંભરાય કે નથી હંભરાતું એ કઈ ખબર નથી, પણ આપણે ને ભાઈ વિડીયો લઈ લઈએ છે આપણા બધા ભાઈબંધો દુલ્લો, રોહિત ને બધા ભાઈબંધો ભાઈ રણજીત ને ભાઈ રાહુલ.
વાહ વધારો.
હા તો પાછો હરમાં હે. તો ભાઈ અત્યારે ને ભાઈ આવી ગયા. હા ભાઈ શું કરો કાકા, મજામાં? જય વછરાજ. શું સારું ને? શું રાજુભાઈ, મજામાં? બરાબર. શું હાલે? હા હા, એવું બરોબર. ઉડાડ. હાલ, હજી ઉડાડ, હજી એક ઉડાડ.
છે ગામને પાદરે. પધારે તારી નજરું ફરે, વરણ પધારે તારી રે નજરું ફરે. એ હામું જોયું, એ હામું જોયું, મારે જુગી વારે.
હાલે ક્યાં? હા, બોલાવા જાય.
અહીંથી આવી જાવે.
સંપલ ઉતારવાનું.
જો ભાઈ આજ વરસાદ નો ફૂલ આવી ગયો બરોબર બરોબર. સાગરભાઈ ને બધા ભીંજાઈ ગયા અમે. રમેશભાઈ મારા, પછી સમીર, દીપક ભીંજાઈ ગયા. વરસાદ દેખાડો તમે, જો કાગળ ઢાંકીને અમે ઊભા હતા. જો આ વરસાદ જોઈ લો ખાલી તમે તમે જોઈ લેજો મિત્રો બધા. આ બધાને ફોલો કરજો.
હા, મને ફોલો કરજો ભાઈ, ફોલો ફોલો ફોલો.
ફોલો કરજો સાગરભાઈ ને. હો ભલે ભલે.
મિત્રો વાગવામાં થઈને અત્યારે કેટલા વાગ્યા ખબર હે? વાગવામાં તો એકતા ને મોબાઈલ ખુલતો નથી. વાગવામાં ભાઈ બે ના ભાઈ પંદર થઈને ભાઈ અમે એને ભાઈ પ્રસાદી લેવા આવી ગયા. પ્રસાદીમાં એને ભાઈ બુંદી ગાંઠિયા ભાઈ, પૂડી શાક, પછી દાળ છે, સંભારો છે, ભજીયા ચટણી ભાઈ, નિવદ ને ભાઈ શ્રીખંડ ને સોરી પ્રસાદી લેવા આવી ગયા ભાઈ. તો ભાઈ તો હે ને ભાઈ હે આવી ગયા તો ભાઈ હું મારો મિત્ર પણ ભાઈ પ્રસાદ લેવા આવી ગયા, તો પ્રસાદી લઈ લઈએ પેલા તો.
આવી ગયા આવી ગયા પ્રસાદી લેવા.
જય વાછરા દાદા.
ઓહો મામા, મારી પદ્માને કહેજો મારા જાજા કરી છે. મારા પૈસા તાર મારે ને સમજી નથી પડી. એમાં કઈ ઉઠતું નથી ભાઈ. ઓય પૈસા રેડી મામા.